હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં પેનિક થવાની હવે કોઈ જરૂર નથી. અને ચીન અને અમેરિકાની ટેરિફની લડાઈમાં ભારત કેટલો ફાયદો ઉઠાવી શકશે? તમે ઓના પહેલાંની પણ હું એક વાત કરું કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ હતું અને એ યુદ્ધથી રશિયા પાસેથી સતત 2 વર્ષથી આપણને ખૂબ સસ્તું ક્રૂડ ઓઇલ મળ્યું મિત્રો, અને ભારતે પૂરેપૂરો એનો ફાયદો લાભ લઈ લીધો. હવે આ લડાઈમાં આપણને શું ફાયદો થશે અને ભારત ઓને કઈ રીતે ફાયદો ઉઠાવશે અને એ બજારની ક્ષમતા કેટલે લઈ જશે મિત્રો? અને એફઆઈઆઈની જે ખૂબ વેચવાલી હતી અને એવો ભય હતો કે વિદેશી રોકાણકારો તો અમેરિકામાં રોકાણ કરશે, ચીનમાં રોકાણ કરશે, પરંતુ આજે આપણા બજારમાં એફઆઈની ખરીદારી જોરદાર ચાલી રહી છે અને ચીનમાં એ લોકો ખરીદી કરવાનું ઓછું કર્યું છે. યુએસ માર્કેટમાં પણ ખરીદારી ઓછી થઈ છે. તમે છેલ્લા અઠવાડિયાથી જુઓ તો ગ્લોબલ સંકેતો કે વિશ્વના દરેક શેર માર્કેટો કરતાં ભારતનું શેર માર્કેટ એ આ ગુરુવારથી પેલા ગુરુવાર વચ્ચે લગભગ 5થી 6% વધારો થયો અને બીજા માર્કેટો તમે જુઓ તો 1 ટકો, 2%, અમુક માર્કેટો તો માઇનસમાં પણ ચાલી રહ્યા છે આ છેલ્લા અઠવાડિયામાં. હવે આજે મારે જે વાત કરવી છે એ વિગતે વાત કરું કે 4-5 કંપનીઓની વાત કરવી છે. ઘણા મિત્રોની કોમેન્ટ છે કે કાકા, હવે આ સમયમાં કયા શેરો લેવા? મિત્રો, તમારે શેર કયા લેવા એ પ્રશ્ન દરેકને મૂંઝવે છે, પરંતુ એ પ્રશ્નનો હલ તમારે શોધવો પડશે. આપણે કંપનીઓની ચર્ચા કરીશું અને એ કંપનીઓ તમારે વોચલિસ્ટમાં રાખવી પડશે અને એ કંપનીઓમાંથી તમારે પસંદ કરવી પડશે મિત્રો. અને મહેરબાની કરી અને તમારા પોર્ટફોલિયોમાં કચરા કંપનીઓ મત ભરો. તમે ઇન્ડેક્સની કંપનીઓ લો. જુઓ મિત્રો, સ્મોલ કેપ ઇન્ડેક્સ છે, મિડ કેપ ઇન્ડેક્સ છે, લાર્જ કેપ ઇન્ડેક્સ, નિફ્ટીનો ઇન્ડેક્સ છે, સેન્સેક્સનો ઇન્ડેક્સ છે. ઇન્ડેક્સમાં સારા શેરો જ હોય છે. જો કોઈ પણ કંપની ઇન્ડેક્સમાં બરાબર ના ચાલતી હોય અને ઇન્ડેક્સની કેટેગરીમાં ના આવતી હોય, એના નફાને વેચાણમાં ઘટાડો થતો હોય, એનું માર્કેટ કેપ ઘટી ગયું હોય ભાવ ઘટવાને કારણે, તો ઇન્ડેક્સમાંથી બહાર નીકળે અને એના બદલામાં જે સારું પરફોર્મન્સ કરતી કંપની હોય એ ઇન્ડેક્સમાં દાખલ થાય છે.
ઇન્ડેક્સમાં સતત સુધારો થતો રહે છે મિત્રો. હવે શુક્રવારે તો બજાર બંધ હતું, પણ ગુરુવારે એફઆઈઆઈ 4668 કરોડની કેશમાં ખરીદારી કરી મિત્રો, અને હોમે આપણા ઘરેલું ફંડો 2100 કરોડની વેચવાલી કરી. હવે ભારતીય બજારમાં તેજી આવશે એ તો 100% છે, પણ કેટલી ટકાઉ છે એ ખાસ વાત જોવાની છે. અમેરિકા અને ચીનની ટેરિફનો વોર જે ચાલી રહ્યો છે એમાં 100% આપણે લાભ ઉઠાવવાના છે. અને જે નિકાસ કરતી કંપનીઓ છે, જેનું પ્રોડક્ટ નિકાસ કરી રહી છે, એવી કંપનીઓ દમદાર દોડશે. આપણે કંપનીઓની વાત કરવી છે, પણ થોડીક બીજી એક વાત કરી લઈએ કે શેરની પસંદગી તમારા ઇન્ડેક્સ લેવલથી તમે કરો તો તમને સારી કંપની 100% હાથમાં આવશે. જો તમારે નાની કંપની લેવી હોય તો સ્મોલ કેપ ઇન્ડેક્સમાં 100 શેરો છે. બીએસઈ સ્મોલ કેપ અને નિફ્ટીનો સ્મોલ કેપ, આ તમે જોઈ લો અને 100 શેરોમાંથી તમને ગમતા 10 શેર પસંદ કરો અને 10 શેરમાંથી વળી તમે ચુનંદા 5 શેર પસંદ કરો. આ રીતે તમે કરી શકો. મહેનત તો કરવી પડશે. શેર બજારમાં વારંવાર સુધારો નિફ્ટી અને મિડકેપમાં થતો રહે છે. જે કંપનીઓ ઓછું પ્રદર્શન કરે છે તે કંપનીઓ ઇન્ડેક્સમાંથી બહાર નીકળે છે અને જે કંપનીઓ સારું પ્રદર્શન કરતી હોય છે, એની કેટેગરીમાં આવતી હોય છે, એ કંપનીઓ ઇન્ડેક્સમાં આવતી હોય છે. હવે એક મિત્રની કોમેન્ટ હતી કે કાકા, વીએસટી ઇન્ડસ્ટ્રીઝનો એક વિડીયો બનાવ્યો, ખૂબ ડિવિડન્ડ આપે છે. હવે આ કંપનીની હું તમને વાત કરું તો કંપની દેવામુક્ત કંપની છે અને તમાકુની પ્રોડક્ટમાંથી સિગારેટને આવું બધું બનાવે છે અને કંપની 294 ઉપર ચાલી રહી છે અત્યારે. 235નો લો બનાવી અને ત્યાંથી કંપની ઝડપી વધી રહી છે અને 487નો હાઈ બનાવ્યો હતો કંપની. માર્કેટ કેપ 4998 એટલે કે 5000 કરોડ છે. પીએ 20 છે, બુક વેલ્યુ 66 છે અને 5% ડિવિડન્ડ કંપની આપે છે. તમે મની કંટ્રોલમાં જોશો તો 50% ડિવિડન્ડ દેખાડે છે, પણ એનો પણ આપણે ખુલાસો કરી દઈશું. આરઓઈ 32 છે, આરઓઈ 24 છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા. મિત્રો, ખાસ નોંધ કરજો, કંપની ઉપર કોઈ દેવું નથી. કંપનીનો સેલ્સ ગ્રોથ છેલ્લા 5 વર્ષમાં 5.25% છે. સેલ્સ ગ્રોથમાં એટલો બધો વધારો થયો નથી. છેલ્લા 5 વર્ષથી એની વોકળા વેચાણના કંપનીના દેખાઈ રહ્યા છે. થોડો ઘણો ફરફેર હોય છે અને પ્રોફિટ ગ્રોથમાં ઘટાડો થયો છે. કંપનીનું શેર કેપિટલ 15 કરોડ હતું અને ફેસ વેલ્યુ 10 હતી.
એટલે કે 1.5 કરોડ કંપનીએ શેર બહાર પાડેલા હતા, પરંતુ અત્યારે કંપનીનું શેર કેપિટલ 170 કરોડ છે. મિત્રો, છેલ્લા એક વર્ષમાં વધ્યું છે. એનું એ કારણ છે કે કંપનીએ 100 સપ્ટેમ્બર 2024ના રોજ એક શેર સામે 10 શેર બોનસ આપ્યા છે. સ્પ્લિટ નથી કર્યું. સ્પ્લિટ કર્યું હોત તો ફેસ વેલ્યુ 1 રૂપિયો થઈ ગયો, પણ કંપનીએ બોનસ આપ્યું છે. હવે જે જૂનું ડિવિડન્ડ કંપની એક શેર સામે 150 રૂપિયા ડિવિડન્ડ આપતી હતી, તો એક સામે 10 શેર આપ્યા છે તો 15 રૂપિયા ડિવિડન્ડ આપી શકે કંપની. પરંતુ આવનારા સમયમાં કદાચ નફો થાય તો 20 રૂપિયા ડિવિડન્ડ આપે. હવે ડિવિડન્ડની કંપની જાહેરાત કરશે, એટલે મારા મત મુજબ કંપની 18-20 રૂપિયા ડિવિડન્ડ આપી શકે, તો પણ કંપનીનું 100% ડિવિડન્ડ બે. અત્યારે રેટ કટથી તમે જે એફડી કરો છો એમાં જે 7% કે 7.5% વ્યાજ મળતું હતું એમાં ઘટાડો થયો છે, તો તમને એફડી જેટલો તો આમાં ડિવિડન્ડ 100% મળે. બીજી વાત છે કે કંપનીની એસેટ 590 કરોડ હતી, પરંતુ અત્યારે એસેટ 304 કરોડ દેખાઈ ગઈ છે. એટલે કે કંપનીએ એની એસેટમાંથી કોઈક વેચાણ કર્યું હોય, જમીનનો ટુકડો વેચ્યો હોય, રિફાઇનરી વેચી હોય કે કોઈ પણ વેચ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. હવે એમાં રોકાણ કોનું કોનું છે કે પ્રમોટરનું રોકાણ 32.16, એફઆઈ એક વર્ષ પહેલાં 1.37% હતી, અત્યારે 1.87% છે. એફઆઈ થોડોક વધારો કર્યો છે, પરંતુ ડીઆઈએ એક વર્ષ પહેલાં 15% હતું, અત્યારે ફક્ત 7% છે. એમણે અડધો જ માલ વેચી દીધો છે. અને પબ્લિકનું હોલ્ડિંગ માર્ચ 2024માં 50% હતું, એ માર્ચ 2025માં 58% થયું છે. પબ્લિકને ગળે શેર વધારો થયો છે અને ડીઆઈનું હોલ્ડિંગ એનું છે, એફઆઈનું હોલ્ડિંગ એનું છે, પણ ડીઆઈ શેર વેચી માર્યા છે. હવે ડિવિડન્ડ કંપની 14 જૂન 150 રૂપિયા આપ્યો હતો અને એના પછી કંપનીએ બોનસ આપ્યું છે. આ બધું તમારે ખાસ ધ્યાનમાં રાખવું પડે. કંપની ઓલ ઓવર તમાકુનું સારું છે, પણ એના ઉપર ટેક્સ ખૂબ મોટો હોય છે. કંપની ડેબિટ ફ્રી છે, એ એનો મોટો મોટો લાભ છે.
હવે તમારે તમારા ટાર્ગેટમાં તમે રાખી શકો છો, તમારે લેવો ન વેચવો એ તમારી વાત છે. હવે આપણે બીજી કંપનીઓ, જે જે કંપનીઓ સારી છે એની વાત કરો તો પહેલી કંપની છે Cochin शिपयार्ड. આ કંપની મારો ટાર્ગેટ કંપની ઉપર ખૂબ છે. તમે તમારા વોચ લિસ્ટમાં રાખો અને એનો કંપનીનો ટાર્ગેટ એક વર્ષનો સારામાં સારો તમને નફો કરાવી શકે છે. કંપની પાસે 27,000 કરોડની, 2700 કરોડની ઓર્ડર બુક છે મિત્રો, અને એફઆઈએ નવી ખરીદી એમાં કરી છે. ડિફેન્સ કંપનીની છે અને સરકારી કંપની છે. હવે ખાસ પસંદગી શેર કરતાં તમારે ખાસ એ યાદ રાખવાનું કે કંપનીમાં એફઆઈ અને ડીઆઈ કે વિદેશી રોકાણકારો અને આપણા ઘરેલું ફંડોએ એમાં રોકાણ કરેલું છે કે નહીં. એનું એ કારણ છે કે એ લોકો કંપનીની તમામ કામગીરી જોઈ અને રોકાણ કરતા હોય છે અને આપણા પાસે જોવા માટેનું એટલું બધું જ્ઞાન અને એટલી બધી ટેકનોલોજી આપણા પાસે નથી. એટલે એ લોકોનું હોલ્ડિંગ કેવું છે, એ લોકોએ વધાર્યું છે કે ઘટાડ્યું છે, આ મુદ્દા ઉપર ખાસ ધ્યાન તમે આપી શકો છો. અને સોનાની સાથે સોના જેવા શેર પણ તમારા પોર્ટફોલિયોમાં તમે નવા રાખી શકો છો. એના પછીની કંપની છે Ddev plastik. આ તમે તમારા વોચ લિસ્ટમાં સમાવેશ કરી શકો છો. JSW Energy power સેક્ટરની કંપની છે અને હંમેશને માટે પાવરની ખૂબ જરૂરિયાત રહેવાની અને પાવર સેક્ટરની આ મોટી કંપની છે. મિત્રો, પોર્ટફોલિયોમાં small cap, mid cap, large cap બધી કેટેગરીના શેરોનો સમાવેશ થોડો થોડો કરવો. અને ભારત ઇલેક્ટ્રોનિક, BEL સરકારી કંપની, આ કંપનીનું પણ ડિફેન્સની કંપની છે, કંપનીનું ભાવિ બહુ ઉજળું છે. અને ત્રીજી કંપની છે Remnd. મિત્રો, મજબૂત બ્રાન્ડ છે એના પાસે અને એણે એક કંપની બીજી નાની કંપનીની એક્વાયર કરી છે, એના ભેગી ભેળવી દીધી છે અને નિકાસમાં પણ Remnd ઝડપી કામ કરી રહી છે. અને બીજી કંપની છે EID parry. મિત્રો, આ બધી કંપની તમે વોચ લિસ્ટમાં સમાવેશ કરો. અને જુઓ મિત્રો, ખાસ વાત એ છે કે શેરબજારમાં તમારો પોર્ટફોલિયો રંગીન બનાવવો છે, કચરા શેરો ભરવા નથી. અને કચરા જેવા શેરો કદાચ અમે સાહસ કરી શકો પરંતુ તમે શરૂઆત કચરા જેવા શેરોથી ના કરો. પછી તમારે કદાચ આખો તમારો પોર્ટફોલિયો બહુ સારો ચાલતો હોય અને એક બે પેની સ્ટોક લ્યો એ જુદી વાત છે, પરંતુ પહેલે કોળીએ શરૂઆતમાં આવા શેરો લઈ અને તમારું મોરલ તમારે તોડવું ના જોઈએ મિત્રો. હવે સોનામાં 5 વર્ષમાં 151% રિટર્ન મળ્યું છે અને ઘણી સારી કંપનીઓએ પણ આટલું આટલું રિટર્ન આપેલું છે. અને બજાર, ભારતીય બજાર પાસે ક્ષમતા છે, ભારતના ઉદ્યોગો પાસે ક્ષમતા છે બજારને ઉપર લઈ જવાની. અને આ યુદ્ધમાં, ટેરિફના યુદ્ધમાં, ચીન અને અમેરિકાના યુદ્ધમાં ભારત કેટલો લાભ ઉઠાવી શકે છે, ભારત પાસે કેટલી ક્ષમતા છે એના ઉદ્યોગો પાસે. બે મહાબળિયા, ચીન ટેકનોલોજીમાં ખૂબ આગળ નીકળી ગયું છે અને અમેરિકા શક્તિશાળી દેશ છે મિત્રો. અને યુદ્ધ તો સામે સામે બળિયા સાથે જ થાય. ધારો કે આપણે અમેરિકા સામે ઝઝૂમતા ઝઝૂમો નહીં, આપણે બુદ્ધિશાળી છીએ, આપણે સાચવીને ખસી જવામાં મોના છે. આપણને ખબર છે કે કૂક તો એની ભેળી રહેવાનું છે. હવે મારે એક વાત કહેવી છે તો કું પડી હવે, બરાબર? વિડીયો તો ખૂબ લાંબો બન્યો છે. એક કોઈને ખરાબ ના લગાડતા, કુમ વાઇઝ વાત છે, પરંતુ એમાં શું છે કે બે ત્રણ કુમોનું નામ લેવું પડે એ મને રૂચતું નથી, પરંતુ કહેવા જેવો કિસ્સો છે કે એક શેઠ હતા. શેઠ પહેલાંના સમયમાં ઉપર બોડું કરાવી દેતા અને દાઢી બનાવવા ગયા, એટલે જે ભાઈ હતો કામ કરતો હતો એ ભાઈને એવી ટેવ હતી કે કામ પૂરું કર્યા પછી માથા ઉપર ટપલી મારતો. એટલે શેઠને ખરાબ લાગ્યું. શેઠ બુદ્ધિશાળી હતો કે ભાઈ, આ ઝઘડો કરવામાં કોઈ માલ નથી. ખૂબ વિચાર્યા પછી એણે ગુજામાંથી એક સિક્કો કાઢી અને આપ્યો કે શેનો સિક્કો? કે આ તે ટપલી મારી એની બક્ષિસ છે. કે હા, એવું છે? કે હા. પછી ભાઈ રાજાનું વાળ કાપવા ગયો, એટલે એના મગજમાં વિચાર આવ્યો કે લાવો રાજાને ટપલી મારું, પેલા ભાઈ વાણીએ તો મને એક સોનામોહર આપી હતી, એક સિક્કો આપ્યો હતો, અને રાજાને જો ટપલી મારું અને મને વધારે મારું દાદર દૂર કરી નાખે તો મને ખૂબ પૈસા આપી દેશે.
ભાઈ રાજાને ટપલી મારી. રાજા તો તાત્કાલિક ક્રોધિત થઈ ગયો અને એને ભારે દંડ કર્યો. એમ વણિયા જેવી બુદ્ધિ રાખવાની, ખસી જવાનું. એનું એ કારણ છે કે જે ભૂરાટો થયેલો આખલો છે એ કોઈક તો ભેળી જવાનો છે. તમે ખસી જાઓ, માર્ગ કરો તો એ આગળ જવાનો છે અને આગળ એનાથી સવાશીર માણસ કોઈક તો એને ભેળી જવાનો. ચલો મિત્રો, વિડીયો ખૂબ લાંબો બની ગયો છે. Thank you, આભાર.